હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણ રજતસ્રજામ ચંદ્રામ હિરણ્મયીમ લક્ષ્મીમ જાતવેદોમ આવહ. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીએ દિનમહિમામાં આજે તારીખ થઈ રહી છે સત્તર મે બે હજાર ને ચોવીસ. આજનો વાર છે શુક્રવાર. આજની તિથિની વાત કરવામાં આવે તો તિથિ બની રહી છે વૈશાખ સુદ નોમ, જે સવારે આઠ કલાક અને અડતાલીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ દસમી તિથિ લાગુ પડશે. આજનું નક્ષત્ર એટલે પૂર્વા ફાલ્ગુની નક્ષત્ર. યોગની વાત કરીએ તો આજે વ્યાઘાત યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે તૈતિલ કરણ. રાશિની વાત કરીએ તો સવા રાત્રે ચાર કલાક ને ચાર મિનિટ સુધી સિંહ રાશિ રહેશે અથવા અઠ્યાવીસ કલાક ને ચાર મિનિટ સુધી સિંહ રાશિ. ત્યાં સુધી જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ સિંહ ગણાશે, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. ત્યારબાદ અવતરિત થનાર જાતકોની જન્મ રાશિ કન્યા ગણાશે, જેના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને ત્રણ મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને ચાર મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની જો વાત કરીએ તો અભિજીત રાહુકાલમનો સમય સવારે દસ કલાક અને સત્તાવન મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને છત્રીસ મિનિટ સુધી રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને બે મિનિટ સુધી રહેશે. જ્યારે વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક અને અડતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને અડત્રીસ મિનિટ સુધી રહેશે. આજે હરિજયંતિ, રવિયોગ અને સિદ્ધિયોગ પણ બની રહ્યો છે. આજનો દિવસ આપના માટે શુભ રહે એના માટે આજે વિશેષ પ્રયોગ, આજે લક્ષ્મીજીનું પૂજન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. સાથે થોડું પરફ્યુમ લગાવીને કાર્યક્ષેત્ર પર નીકળવું આપનો દિવસ સફળતાને પ્રદાન કરાવી શકે. આપનો દિવસ સફળ બની રહે છે અભ્યર્થના. જય ભવાની.